મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલે ચારુસેટ યુનિવર્સિટી કેમ્પસમાં કાર્યરત વિવિધ વિદ્યાશાખાની મુલાકાત લીધી હતી અને વિદ્યાર્થીઓનું અભિવાદન ઝીલ્યું હતું. તેમણે કેમ્પસમાં ઊભા કરવામાં આવેલા પેપરલેસ પરીક્ષાના ખ્યાલને ઓપ આપતું ડિજિટલ એક્ઝામિનેશન સેન્ટરની મુલાકાત લઈ આ સેન્ટરમાં ઊભી કરવામાં આવેલી સુવિધાઓની જાણકારી મેળવી પરીક્ષા આપી રહેલા વિદ્યાર્થીઓને શુભેચ્છાઓ પાઠવી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે ગુજરાતમાં સૌપ્રથમ ડિજિટલ પેપરલેસ એક્ઝામિનેશનની શરૂઆત ચારુસેટ યુનિવર્સિટી દ્વારા કરવામાં આવી છે. સમગ્ર યુનિવર્સિટીની નવ કોલેજોના કુલ દસ હજાર જેટલા વિદ્યાર્થીઓ આ સેન્ટરમાં પરીક્ષા આપે છે. આ માટે બારસો પચાસ જેટલા ટેબ્લેટની વ્યવસ્થા ઉપલબ્ધ બનાવાઈ છે, જેના કારણે દર વર્ષે પેપર પ્રિન્ટિંગ તેમજ તેના વિતરણ જાળવણીના રૂપિયા પચાસ લાખનો ખર્ચ તેમજ છસો ને પચીસ વૃક્ષો તથા નવસોથી વધુ માનવ કલ્યાણની બચત થશે. આ મુલાકાત દરમિયાન મુખ્યમંત્રીશ્રીએ સત્તાવીસ ગામ પાટીદાર કેળવણી મંડળના હોદ્દેદારો સાથે બેઠક કરી યુનિવર્સિટીના ચલાવવામાં આવતા વિવિધ અભ્યાસક્રમો, ભાવિ આયોજનો, વિવિધ વિભાગોની જાણકારી મેળવી હતી. મુખ્યમંત્રીશ્રીની આ મુલાકાત દરમિયાન વિધાનસભાના નાયબ મુખ્ય દંડક રમણભાઈ સોલંકી, જિલ્લા પંચાયત પ્રમુખ હસમુખભાઈ પટેલ, જિલ્લા કલેક્ટર શ્રી પ્રવીણ ચૌધરી, જિલ્લા વિકાસ અધિકારી શ્રી મિલિંદ બાપના, સાંસદ શ્રી મિતેશભાઈ પટેલ, ધારાસભ્યો સર્વશ્રી યોગેશ પટેલ, કમલેશ પટેલ, વિપુલ પટેલ અને ચિરાગ પટેલ સહિત યુનિવર્સિટીના અધિકારી, પદાધિકારીઓ જોડાયા હતા.